સમગ્ર રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રાજ્યના અનેક પંથકોમાં પૂરની સ્થિતિ વિકટ બની છે. હજી પણ વરસાદી પૂરનો પ્રકોપના કારણે વાહન ચાલકો અને નોકરિયાત વર્ગના લોકો તેમજ ખેડૂતો પણ અટવાયા છે. ડાકોરમાં વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી સદંતર નિષ્ફળ નીવડી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. વરસાદી પડતા પાણીના નિકાલ માટે કોઈ આગોતરા આયોજન કરવામાં આવ્યા નથી. શહેરની ગટર ચોકઅપ હોવાથી વરસાદી પાણીનો નિકાલ થઈ શકતો નથી, ત્યારે આ વરસાદી પૂરના પ્રકોપને કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. સાથે શહેરના લોકો પણ પૂરનો ભોગ બની રહ્યા છે. આવી પરિસ્થિતિમાં લોકોએ તંત્ર સામે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે.
અત્યારે ડાકોર આવ્યા, નીકળવાની પોઝિશન છે નહીં અહીંયા રોડ ઉપર. અહીંયાથી અત્યારે અમે ગાડી પાછી વારીએ છીએ. હવે અત્યારે તો કેટલાય બધા અહીંયાથી બધા પાછા વરી વરી નીકળ્યા છે, કોઈ આગળ નીકળાય એવું પોઝિશન જ નહીં તો પછી.
અત્યારે ડાકોર બાલાસિનોર બાજુથી ઉમરેઠ બાજુ જવું હતું મારે, બટ અહીંયા નેશનલ હાઈવે 8 છે, પણ અહીંયા પાણીની કાલની પરિસ્થિતિ ખરાબ છે. કાલે પણ પાણી ભરેલા હતા, આજે પણ પાણી ભરેલા છે, તો જઈ શકાતું નથી. અત્યારે પણ કાલે પણ પાછો ગયો હતો, અત્યારે પણ મારે પાછું જવાનું થઈ રહ્યું છે. તો આ સમસ્યાનું નિવારણ ખબર નહીં ક્યારે આવશે.